નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. તો શું હવે સોનું ભારે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો હવે લગ્નગાળાની પણ સિઝન આવી રહી છે અને લગ્નગાળામાં સૌથી વધારે લોકો સોના ચાંદીના ઘરેણા બનાવતા હોય છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી, કારણ કે સોનું જે છે એ સતત ઘટી રહ્યું હતું, જેની અંદર આજે સામાન્ય વધારો નોંધાયો છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક તોલા સોનામાં સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. ત્યારે એક ગ્રામ સોનું અગિયાર હજાર ત્રણસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ તેર હજાર દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડા બાદ વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર ત્રણસો ને ઓગણત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ત્રેવીસ હજાર બસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ બત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ એક હજાર પાંચસો ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી પંદર હજાર નેવુંમાં અને એક કિલો એક લાખ પચાસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ છેલ્લા કેટલાક અઠવાડિયાથી ભારે ઘટાડો નોંધાયો છે ને ચાંદી જે છે એ સતત સસ્તી થતી જોવા મળી રહી છે. તો જ્યારે રોકાણકારો ખૂબ જ વિચારમાં પડી ગયા છે કે ચાંદીની કિંમતોમાં ભારે વધારા બાદ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદી દિવસે ને દિવસે ડાઉન થતી પણ જોવા મળી રહી છે. તો જો મિત્રો, હવે તમે સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી જેની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તો મિત્રો, જો સોનું તો સતત ઘટી રહ્યું છે તો આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો જો તમે સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ અનુસાર સોનાના ભાવ જે છે એ સતત નબળા પડી રહ્યા છે, પરંતુ બાદમાં થોડી સુધારાની ચાલ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં શું સોનું હજુ ઘટશે કે નહીં? તો દરરોજ બદલાઈ રહેલા સોના ચાંદીના ભાવ વચ્ચે હવે એક મોટી અપડેટ સામે આવી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો વાસ્તવમાં યુએસ ફેડ રિઝર્વ વ્યાજદરોમાં ઘટાડો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેના સ્વરૂપે અત્યારે આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સોના અને ચાંદીના ભાવમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે એમસીએક્સ પર સોનાનો ભાવ જે છે એ શરૂઆતમાં નબળો રહ્યો હતો, પરંતુ બાદમાં થોડી સુધારાની ચાલ જોવા મળી રહી હતી, જેના અંતર્ગત સોના ચાંદીના દાગીના જે છે એ મિત્રો સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો તમે આગામી દિવસોમાં હજુ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો ફેડના નિર્ણય બાદ બજારમાં અનિશ્ચિતતા પણ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો શરૂઆતમાં સોના ચાંદીના ભાવમાં મજબૂતી જોવા મળી હતી, પરંતુ ફેડ ચેરમેન દ્વારા વ્યાજદરમાં પચીસો બેજીસો પોઈન્ટનો ઘટાડો કરીને ચાર ટકા સુધી લાદ લગાવ્યામાં વધુ દર ઘટાડાની સંભાવના ઘટી ગઈ છે અને આ નિવેદન બાદ રોકાણકારોમાં નફા બુકિંગ જોવા મળી રહ્યું છે. તેમણે વધુમાં વધુ જણાવ્યું કે યુએસ ચીન વેપાર ઘટાડામાં સુધારા અંગેના આશાવાદથી સોનાની સલામત માંગ થોડી ઘટી છે, તેમ છતાં ટૂંકા ગાળાની નબળાઈ બાદ સોના અને ચાંદીમાં બંનેમાં લાંબા ગાળે મજબૂતાઈ જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં જો સોનું ઘટશે તો કેટલું ઘટશે જેની વાત કરીએ તો મિત્રો નિષ્ણાતોની ધારણા છે કે ટૂંકા ગાળે સોનાનો ભાવ જે છે એ હજુ પણ ઘટીને એક લાખ ને અઢાર હજારની સપાટીએ ટ્રેડ કરે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે વિશ્વભરના વેપાર વ્યાજદર અને ભૂરાજકીય પરિસ્થિતિઓના સંકેતો અને સોના ચાંદીના ભાવને અસર કરશે. હાલ વાત કરીએ તો મિત્રો રોકાણકારો સાવધાન રહેવાનું પસંદ કરી રહ્યા છે અને મોટા ખરીદીના નિર્ણયો અત્યારે અટકાવી રહ્યા છે અને નિષ્ણાતોનું માનવું છે કે ટૂંકા ગાળે ભાવ ચડાવ ઉતાર થાય તો યથાવત રહેશે, પરંતુ લાંબા ગાળે સોના અને ચાંદીમાં તેજીનો રૂઝાન જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો સોનું જે છે એ કયા કારણોથી વધારામાં જતું જોવા મળતું હોય છે જેની વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણ દ્વારા અત્યારે સોનાની ભારે ખરીદી, નિફ્ટીના રોકાણકારો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે અને હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં નબળાઈ જોવા મળતાની સાથે જ બધા જ રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાને વહેંચી રહ્યા છે, જેના કારણે સતત સોનું ઘટી રહ્યું છે અને આગામી દિવસોમાં જો આવી જ રીતે સોનાની માંગમાં સતત ઘટાડો જોવા મળે તો લગ્નગાળા દરમિયાન પણ સોના ચાંદીના ભાવ જે છે એ ભારે ઘટતા જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો હાલ વાત કરીએ તો અત્યારે જાણકારો પણ કહી રહ્યા છે કે તમે આગામી દિવસોમાં સોનું ખરીદી રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં સતત ફેરફારો નોંધાઈ રહ્યા છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સોના ચાંદીના ભાવ દરેક વ્યક્તિએ જાણવા જરૂરી છે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું એ ભારતીય રીતિ રિવાજમાં અગત્યની વસ્તુ છે અને તેના ભાવમાં વધારો થતો હોય છે, જેના કારણે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં પણ સોના ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી શકે છે ને આ ઘટાડો ફેડ રિઝર્વના ભાવિત વ્યાજદરો અને ડોલરના મજબૂત થવા અંગેની અનિશ્ચિતતાઓના કારણે હોવાનું માનવામાં આવે છે. અને ડોલરના મજબૂત થવાથી વૈશ્વિક બજારમાં અન્ય ચલણો ધરાવતા લોકો માટે સોના ચાંદી વધુ મોંઘા થયા છે, જેના કારણે સોનાની માંગમાં પણ અસર થતી જોવા મળી રહી છે. તો હાલમાં વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન અને રોકાણકારોની માંગમાં વધારો, જેની સાથે વૈશ્વિક બજારમાં અસ્થિરતાના કારણે સોના ચાંદીના ભાવમાં વધારો થયો હતો. અને હવે વાત કરીએ તો મિત્રો, હવે પરિસ્થિતિ બદલાતી જોવા મળી રહી છે. એકંદરે વાત કરીએ તો ડોલરના મજબૂત થવા અને ફુગાવાની અસર અને રોકાણકારોની વેચાવલી જેવા પરિબળોના કારણે સોના ચાંદીના ભાવમાં સતત દબાણ જોવા મળી રહ્યું છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી વધશે કે ઘટશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.